નમસ્તે મિત્રો, કેમ છો? I hope કે તમે બધા મજામાં હશો. અમે પણ મજામાં છીએ. તો ઓલરેડી આપણે આજે જોવાનું છે કે ખાંભડાના સ્પેશિયલ પેંડા, જે ખૂબ જ વખણાય છે. એકવાર સાળંગપુર જાઓ તો જરૂરથી લેજો. પેંડા તો મળે છે ખૂબ સરસ, વખણાય પણ છે અને માટીની ખૂબ સારી વસ્તુઓ પણ મળે છે. જ્યાં સાળંગપુર દર્શન કરવા જતા આવતા લોકો ઊભા રહે છે અને તમે જોઈ શકો છો, P.D. પેંડાવાળા નામ છે. ત્યાં તમામ પ્રકારની મીઠાઈઓ મળે છે, ઓલરેડી વ્યાજબી ભાવે અને ખૂબ સારું ફરસાણ પણ તમે જોઈ શકો છો. એકદમ હાથે બનાવેલી વસ્તુ છે. ખાંભડાના સ્પેશિયલ પેંડા એકદમ શુદ્ધ માવામાંથી બનાવવામાં આવે છે. ખાંભડાથી સાળંગપુર જતી વખતે જમણી સાઈડ દુકાન છે, P.D. પેંડાવાળું નામ છે અને ચાર દુકાનો છે P.D. પેંડાવાળા.